મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે બાવીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસને બુધવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો આજે તમને જે ફાઝલ સમય મળે તેનો લાભ લો અને તમારા પરિવારના સભ્યો સાથે પ્રેમભર્યો સમય વિતાવો તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમારી તરફ આકર્ષી લેશો તમે તમારી યોજનાઓ વિશે સૌને જણાવ્યા પડશો તો તમે તમારા પ્રોજેક્ટને બરબાદ કરી મૂકશો ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફતા સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફણમાં જણાય છે ઉપાય ક્રીમ અથવા સફેદ રંગ બૂટ પહેરવું વ્યાસાયિક કાર્યજીવન માટે ઘણું શુભ હોય છે વૃષભ રાશિફળ પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ના દો થોડા ઘણા સંઘર્ષ જતાં આજે તમારું પ્રેમજીવન સારું રહેશે અને તમે તમારા જીવનસાથીને ખુશ રાખવામાં સમર્થ હશો તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહીએ અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી સાથે વિતાવવા સારો એવો સમય મળશે ઉપાય મોટા સ્વાસ્થ્ય લાભો માટે લાલ સિંદૂર ચડાવી ને પોતાના ઈષ્ટદેવ અને પરિવારની પૂજા કરો મિથુન રાશિફળ ગરદન તળ કમરમાં સતત દુખાવાથી તમે પીડાવ એવી શક્યતા છે જો આ દુખાવા સાથે તમે સામાન્ય નબળાઈ પણ અનુભવતા હો તો તેની અવગણના કરશો નહીં આજે આરામ મહત્વનો પુરવાર થશે તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારી માટે આર્થિક વળતર પણ લાવશે જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયત્ન કરેગા તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે उद्योगपतिओ आजे धंधा करता तेमना परिवारना सभियो साथे समय वितावा आ तमारा परिवार सभ्यों से समय विता आ तिवार में सुमेर पैदा जीवन साथी आजे तारी कशूंक खरेखर खास कर उपाय स्वाथ्य स्वास्थ्यलाभनी वृद्धि पोता आहार में लीलाचण शामिल करो कर्क राशिफल मित्र द्वारा ज्योतिष मार्गदर्शन तरू स्वास्थ्य सुधारवा प्रोत्साहित कर खर्च पर अंकुश मूको અને આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાઉ થવાનું ટાળો પરિસ્થિતિ અંકુશમાં રાખવા માટે તમારા ભાઈને મદદ કરો વિવાદને કારણ વગર વધારશો નહીં એના કરતાં શાંતિપૂર્વક તેને ઉકેલવાનો પ્રયાસ કરજો પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશખુશાલ રહો તમારા એક સારા કામને કારણ કામના સ્થાને તમારા શત્રુઓ આજે તમારા મિત્ર બની શકે છે તમે જે હંમેશા સાંભળવા માગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે તમારા જીવનસાથીની તબિયતમાં બગાડો તમારા કામમાં બાધા બની શકે છે પણ તેમ કોઈક રીતે બધું જ સંભાળી લેવામાં સફળ રહેશું ઉપાય શુદ્ધ ચાંદીની ચૂડીઓ પહેરવાથી તમારો પ્રેમ જીવન સુધરશે સિંગ રાશિફલ તમારી જાતને તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે ઉચ્ચ કેલેરીયુક્ત આહાર ટાળો તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો એ વિચારો તમને આર્થિક લાભ આપશે તમારા માતાપિતાને ખુશ કરવામાં તમને મુશ્કેલી પડશે હકારાત્મક પરિણામ આપવા માટે સમજવાનો પ્રયત્ન કરો તથા પરિસ્થિતિને તેમના દ્રષ્ટિકોણથી જોવાની કોશિશ કરો તેઓ તમારી માવજત પ્રેમ અને સમયને લાયક છે રોમેન્ટિક મેલાપ ખૂબ જ આકર્ષક જણાય છે પણ તે લાંબુ નહીં ટકે તમે તમારી યોજનાઓ વિશે સૌને જણાવ્યા કરશો તો તમે તમારા પ્રોજેક્ટને બરબાદ કરી મૂકશો આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે જે આખરે તમારો મૂળ બગાડી મૂકશે ઉપાય કુટુંબ સુખને વધારવા માટે પાંચ નાની છોકરીઓને દૂધ અને મિશ્રી ખાંડના ટુકડા વિતરિત કરો કન્યા રાશિફળ આજે ફક્ત બેઠા રહેવા કરતાં કોઈક પ્રવૃત્તિ સાથે સંકરાવ જે તમારી આવકની ક્ષમતાને વધારશે તમારા આશ્ચર્ય વચ્ચે તમારો ભાઈ તમારી મદદ આવશે તમારે સહકાર આપી એકબીજાના સહયોગમાં કામ કરી એકમેકને ખુશ કરવાના રહેશે યાદ રાખો સહકાર જીવનની મુખ્ય વસંત છે તમારું જીવન આયુષ્યભરના બંધનમાં પરિણમશે અને લગ્નનો પ્રસ્તાવ મળશે જે લોકો વિદેશ વેપારથી સંકરાયેલા છે તેમને આજે માનમાફિક ફળ મળવાની પૂરી અપેક્ષા છે આની સાથે નોકરી પેશાથી સંકળાયેલા આ રાશિના જાતક આજે પોતાની પ્રતિભાનું પૂર્ણ વપરાશ કાર્યક્ષેત્રમાં કરી શકે છે આજે તમે કોઈપણ મંદિર ગુરુદ્વારા અથવા કોઈપણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે ઉપાય જીવંત આરોગ્ય માટે લાલ કાચની બોટલમાં પાડી ભરીને ધૂપમાં રાખ્યા પછી દરરોજ એને પીઓ તુલા રાશિફળ એક નાની નાની બાબતોને તમારા મગજ પર અસર કરવા ન દેતા આજે તમારું કોઈ નેજીકી જોડે ઝઘડો થઈ શકે છે અને વાત કોર્ટ કચેરી સુધી જઈ શકે છે જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવો સ્મિત્રો બનાવવામાં મદદ કરશે જો તમારે તમારા જીવનસાથીને જીવનસાથી બનાવવો હોય તો તમે આજે તેમની સાથે વાત કરી શકો છો જો કે તમારે વાત કરતા પહેલાં તેમની લાગણીઓને જાણી લેવું જોઈએ તમારી કમાવની ક્ષમતા કઈ રીતે વધારવી તે માટેની જાણકારી તથા શક્તિ તમારામાં હશે આજે આ રાશિના કેતલાક વિદ્યાર્થીઓ લેપટોપ અથવા ટીવી પર મૂવી જોઈને પોતાનો કિંમતી સમય વિતાવી શકે છે લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં પણ માત્ર પ્રેમ જ પ્રેમ હશે ઉપાય લાલ વસ્ત્રો વારંવાર પહેરવા આરોગ્ય માટે લાભદાયક હોય છે વૃશ્ચિક રાશિફળ અસુરક્ષિતતા દિશાહીનતાની ભાવના અસ્થિરતા સર્જી શકે છે આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે તમારા સંબંધીની મુલાકાત તમારા વિચાર કરતાં ઘણી સારી હશે આજે તમારા પ્રિયપાત્રને માફ કરવાનું ભૂલશો નહીં આજે ઓફિસમાં તમને સારા પરિણામ નહીં મળશે તમારું કોઈ ખાસ આજે તમારી જોડે વિશ્વાસઘાત કરી શકે છે જેના લીધે તમે દિવસભર પરેશાન રહી શકો છો આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો આનાથી તમારા મનને શાંતિ મળશે કરિયાનાની ખરીદીને લઈને તમે તમારા જીવનસાથી પર આજે નારાજ થશો ઉપાય પોતાના વ્યક્તિગત દેવની મૂર્તિ સીસાથી બનેલીની પૂજા કરો પોતાની નોકરી અને વ્યવસાયની સંભાવનાઓને વધારો ધન રાશિફળ તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાઝુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહો પૈસા લૂંટાવી શકો છો છતાં તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ના દો ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા કરતા જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો તમારા પ્રિયપાત્ર સાથે બહાર જતા હો ત્યારે દેખાવ અને વર્તનમાં તમે જેમ છો એવા જ રહો બિઝનેસમેન્સ માટે સારો દિવસ બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હપારાત્મક પરિણામ લાવશે દિવસ સરસ છે આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે લગ્નજીવનના અતિ આનંદને માણવાની આજે તમને અનેક તક મળશે ઉપાય કુટુંબજીવનનો સુખ મેળવવા માટે પુત્રી કાકી કાકીપિત્રક અથવા માતૃક અને સાળી પત્નીની બહેનની મદદ કરો મકર રાશિફલ વીતેલા સમયમાં તમે ખાણા પૈસા ખર્ચ કર્યા છે જેનું પરિણામ તમને અત્યારે ભોગવવું પડી શકે છે આજે તમને પૈસાની જરૂર હશે પરંતુ તે તમને નહીં મળી શકે તમારી સંતતી માટે કશું ખાસ આયોજન કરો એ વાતની તકેદારી રાખો કે તમારી યોજના વાસ્તવવાદી હોય જેથી તમે તેને હાંસલ સાધ્ય કરી શકો तमारी भावी पेढ़ी तमने हमेशा आप भेट माटे याद रखे आजनो दिवस तमारा प्रेम जीवन में एक अद्भुत दिवस बनी रहेशे तमारी अपेक्षा मुजब काम न करवा बदल तमे तमारा हाथ नीचेना लोको थी खासा नाराज थाव देवी शक्यता छे नवो काम शुरू करवा माटे तमारे पहला तेना विषय अनुभवी लोको साथे वात करवी जोईए जो आजे तमारी पासे समय छे तो ते क्षेत्रना अनुभवी लोकोने मळो जे काम शुरू करवा जई रह्या छो લગ્ન સ્વર્ગમાં નક્કી થાય છે તમારા જીવનસાથી આજે તમને આ બાબતનો પુરાવો આપશે ઉપાય વિત્તીય જીવન વધારવા માટે કપાળ ઉપર સફેદ ચંદનની નિશાન લગાવો ઉંભ રાશિફળ વધુ પડતી ચિંતા તથા તાન તમારા સ્વાસ્થ્યને બરબાદ કરી શકે છે માનસિક સ્પષ્ટતા જાળવા માટે તમારે મૂંઝવણ તથા હતાશા ટાળવી જોઈએ તમારા ખર્ચમાં અણધાર્યો વધારો તમારી માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડશે આજે તમે જે સામાજિક મેળાવડામાં સહભાગી થવાના છો તેમાં તમે આકર્ષણનું કેન્દ્ર હશો લાંબા સમયથી કોઈએક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો કેમ કે આવતીકાલે કદાચ બહુ મોડું થઈ જશે તમે જો કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે તમારું ઉત્પાદન બમણું કરી શકશો પૈસા પ્રેમ પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો તમારા જીવનસાથી આજે તમારા મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની શક્યતા છે જે તમને વ્યથિત કરી શકે છે ઉપાય કાળા અશ્વની નાળથી બનેલી અંગૂઠી પહેરવાથી સ્વાસ્થ્યમાં શુભ પરિણામો મળશે નીન રાશિફળ તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલેશે તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂળમાં હશો પણ તમે જો એવી કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવ હશો સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો તમારું પ્રિયપાત્ર વચનબદ્ધતાની અપેક્ષા રાખશે તમે જે કંઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા આજે અનેક બાબતો ઊભી થશે જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડશે તમારા લગ્નજીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય છે ઉપાય સારા વિત્તીય જીવન માટે વહેતા પાણીમાં કાચી હળદર પ્રવાહિત કરો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખો તમારો દિવસ શુભ રહે